જય વિશ્વકર્મા. શ્રી સૌરાષ્ટ્ર ગુર્જર સુતાર યુવક સંઘ, અમદાવાદ, ભોલાભાઈ પાર્ક. આ વખતે અમારે સમૂહ લગ્ન જે અમદાવાદમાં થઈ રહ્યા છે, એ સમૂહ લગ્નમાં ટોટલ પંદર જોડી, દીકરા અને દીકરીઓ એમ થઈને પંદર જોડી ટોટલ આ સમૂહ લગ્નમાં બુક થયા છે અને જોડાવાના છે. એ સાથે અમદાવાદમાં ગયા વર્ષ કરતા આ વર્ષે ઘણી સારો ઘણો સારો એમ કહેવાય કે પ્રતિસાદ મળ્યો છે, જેમાં કરિયાવર ટોટલ દોઢસોથી વધારે અને સાથે માણસોની ગણતરીમાં કરીએ તો ટોટલ ત્રણેક હજારની આસપાસ આ સમૂહ લગ્નમાં સૌ જ્ઞાતિજનો પધારશે અને લગ્ન શાંતિથી માણશે. એ સાથે રોજ, એટલે કે છેલ્લા પંદર દિવસથી અમે બપોરે ત્રણ વાગે વીસેક જણા કાર્યકર્તા સાથે મળી અને સમૂહ લગ્નનું કાર્ય અમે આગળ જે બી કામ છે એની રૂપરેખા તૈયાર કરીએ છીએ. કામ કેવી રીતના કરવું, કામ કેવી રીતના સહેલું કરી શકીએ, જે પણ લગ્નમાં જોડાયા છે એમને કોઈ પણ જાતની અગવડ ના પડે એનો અમે પૂરતો ખ્યાલ રાખીએ છીએ. એ સિવાય સમાજના જે પણ જ્ઞાતિના મહેમાનો આવશે એમને પણ કોઈ તકલીફ ના પડે, કોઈ ધક્કામુક્કી ના થાય એ પ્રમાણે અમે જમણવારની પણ વ્યવસ્થા કરેલ છે. એ સાથે બેઠક વ્યવસ્થા પણ અમે સારી એવી ત્યાં કરેલ છે. બે હજારથી પચીસો ખુરશીની વ્યવસ્થા કરી છે. એ સિવાય ચોરી જે છે એ ચોરી અમે સિંગલ લાઈનમાં આ વખતે સેટ કરી છે, જેને કારણે લગ્નમાં જે આવનાર વ્યક્તિ છે આપણા સમાજના એ લગ્ન જોઈ શકે અને ચોરીમાં બેઠેલી વ્યક્તિ આખું ગ્રાઉન્ડ જોઈ શકે, સ્ટેજ ઉપર શું જાહેર થઈ રહ્યું છે, સ્ટેજ ઉપર કોણ મહેમાનનું સ્વાગત થઈ રહ્યું છે એ પણ દરેક ચોરીમાંથી જોઈ શકે, એ રીતનું અમે આખું પ્લાન કરેલ છે. એટલે આ વખતના લગ્ન કંઈક અલગ જ છે અને એ લગ્ન સમાજના દરેક વ્યક્તિ માણશે અને પછી એનો અભિપ્રાય આપશે એ કદાચ અમારા માટે એક સારો ઉત્સાહ અને આગામી બીજા સમૂહ લગ્ન માટેનો અમારો એક જોશ વધારશે એવી અમે અપેક્ષા રાખીએ છીએ. આ વખતે એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે સમાજમાં, જ્ઞાતિજનોમાં. નાનામાં નાના સમાજના વ્યક્તિએ પાંચસો રૂપિયાથી લઈ અને પચાસ હજાર, એક લાખ સુધી દાન આપેલ છે. એટલે દાતાઓ, મોટા દાતાઓ સાથે નાના દાતા પણ આ વખતે સમૂહ લગ્નમાં જોડાયા છે અને બધાને એક ઉત્સાહ છે કે અમે પણ આમાં કંઈક સહયોગ આપીએ અને આ લોકોના ઉત્સાહથી જ અમારો ઉત્સાહ વધ્યો છે. તો આવી રીતના અમદાવાદના દરેક દાતાનો હું દિલથી અમારા કમિટી વતી, હું ધર્મેન્દ્ર દેવળિયા પ્રમુખ તરીકે અને અમારી કમિટી વતી હું સૌનો આભાર વ્યક્ત કરું છું અને આવી જ રીતના સમાજને સહકાર આપતા રહેશો તો સમાજમાં આવા ઘણા સારા કાર્યો આપણે સાથે મળીને કરી શકશું. જય વિશ્વકર્મા.